અરે પ્રકાશભાઈ, ઓ પ્રકાશભાઈ, કેટલી વાર યાર? જાન ઉપડવાની તૈયારી છે.
હા ભાઈ, આવી ગયો. ઉતાવળ શું કરો છો તમે યાર?
અરે પ્રકાશભાઈ, કોઈ પેઇન કિલર ગોળી હોય તો મને આપો ને.
કેમ?
અરે મને પગમાં, સાંધામાં અને કમરમાં બહુ જ દુખે છે અને વાની પણ તકલીફ છે.
એવું છે એમ? હા તો ઊભા રહો. આ જુઓ, આ ભાવિક આયુર્વેદાની પેન નાશક વટી છે, જે વાયુના રોગોનો નાશ કરે છે. આ તમારા શરીરના સાંધાના દુખાવો છે ને, એ જડમૂળમાંથી મટી જશે અને વાતના રોગોને પણ દૂર કરે છે. આ તમને તો ખબર જ છે, મને પણ વાની તકલીફ હતી. હું સવાર સાંજ બે બે ગોળી લેતો હતો અને એ લેવાથી હવે હું ફ્રેશ રહું છું. તો તમે પણ આને લો. Bhavik Ayurveda લાવ્યું છે પેન નાશક વટી અને પેન નાશક ઓઇલ. ભાવિક આયુર્વેદાની પેન નાશક વટીમાં ઘણી ઔષધિઓ જોવા મળે છે, જેમાં અસ્થિ સંધાનક પાવડર, જે વિટામિન સી, કેરોટીનોઈડ, ટેનિન અને ફિનોલ ધરાવતો હોવાથી સાંધાના દુખાવામાં તથા તૂટેલા હાડકાં મજબૂત કરવામાં ઘણો ઉપયોગી થાય છે. ભાવિક પેઇન નાશક વટીમાં એરંડિયાના મૂળનો પાવડર હોવાથી હાડકાને મજબૂત કરે છે. ભાવિક પેઇન નાશક વટીમાં ગુગલ પાવડર, જે સર્વે પ્રકારના વાત વિકારોને દૂર કરે, જેમાં વિટામિન, એન્ટીઓક્સિડન્ટ, ક્રોમિયમ જેવા તત્વો હોય છે, જે સાંધાના દુખાવાને દૂર કરે છે. બાલા પાવડર, જે હાડકાં મજબૂત કરે, વીર્ય વધારે અને હેમરેજના દર્દીઓ માટે લાભકારી છે. નિર્ગુંડી પાવડર, જે કફ અને વાતને દૂર કરે, સાંધાના દુખાવા દૂર કરે. પીપળી, જે એન્ટીઓક્સિડન્ટ હોવાથી કોલેસ્ટ્રોલ ઘટાડે. રાસના ઘન પાવડર સોજા અને અરુચિને દૂર કરે. સુંઠી પાવડર વિટામિન સી, વિટામિન એ અને વિટામિન B12 ધરાવે છે, જે મેગ્નેશિયમ પૂરા પાડી શારીરિક તંદુરસ્તી વધારે, વાત કફ મટાડી સોજાને દૂર કરે. શલ્લાકી પાવડર સાંધાના દુખાવા અને સંધિવાને હરાવે. પારિજાતક પાવડર એન્ટીઓક્સિડન્ટ તેમજ એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણ ધરાવે છે. હરિદ્રા એટલે હળદર રૂમેટિઝમ, બદન દર્દ તથા થાક દૂર કરે, જે સંધિવામાં ઘણી જ લાભદાયક હોય છે. દરેક પ્રકારના શારીરિક દુખાવાથી મુક્તિ આપે. આમ ભાવિક આયુર્વેદાની પેનનાશક વટી અને ભાવિક પેનનાશક ઓઇલ દરેક પ્રકારના શારીરિક દુખાવાથી મુક્તિ આપે.
જુઓ, આમાં પ્રત્યેક ગોળી દીઠ જુદા જુદા પાવડરોનું પ્રમાણસર મિશ્રણ છે.
વાહ પ્રકાશભાઈ, તો મારે આ દવા ખરીદવી હોય તો ક્યાંથી ખરીદવાની?
અરે મનુભાઈ, આપણા શહેરમાં જે આયુર્વેદિક દવાના સ્ટોર્સ છે ને, એની અંદર આ મળે જ છે.
બરાબર.
અને આ દવાની ખાસિયત તો તમને ખબર જ છે ને કે મેં તમને વાત કરી એમ, તો આનો જરૂર નિયમિત ઉપયોગ કરવાનો, જેમ હું કરું છું. લો, આ ડબ્બી હું તમને આપું છું, બરાબર?
બરાબર બરાબર બરાબર.
નિયમિત સવાર સાંજ લેજો.
Bhavik Ayurveda, Bhavik Ayurveda, પ્રકૃતિનો જીવન રસ ભાવિક આયુર્વેદા, તન મનને રાખે સ્વસ્થ ભાવિક આયુર્વેદા.
હવે ભાવિક આયુર્વેદાની તમામ પ્રોડક્ટ તમે ઘરે બેઠા મંગાવી શકો છો. Bhavik Ayurveda, SG highway, Umiya કેમ્પસની સામે, ગોતા, અમદાવાદ. અમારી ભાવિક આયુર્વેદા ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો.